રાજા વિષ્ણુ રૂપ છે અને સૂતક ન લાગે. એ તમે કાંડું બાંધી લીધું હોય ને કથાની પહેલા, એટલે પછી તમને સૂતક નથી લાગતું કથામાં. જ્યાં સુધી કથા ન પૂરી થઈ જાય ત્યાં સુધી તમને સૂતક ન લાગે. રાજ્ય પદ ઉપર જ્યારે એક વડા તરીકે બેઠા હોય, એણે કંઈ 12 12 દિવસનો શોક ન પાળવાનો હોય. રાષ્ટ્રના કેટલાય કામ બાકી પડ્યા હોય. મુહૂર્તમ દુઃખિતો ભવત, ભાગવતમાં લખ્યું છે. યુધિષ્ઠિર એક મુહૂર્ત માટે દુઃખી થયા. રાજા જાજો સમય શોકગ્રસ્ત હોય અથવા તો અવસાદથી ગ્રસ્ત હોય એ બરાબર નહીં. અને રાજાને પોતાના સુખ દુઃખ નથી હોતા, પ્રજાના સુખ દુઃખ એ જ રાજાના સુખ દુઃખ. પ્રજાના સુખે રાજા સુખી, પ્રજાના દુઃખે રાજા દુઃખી. રાજાને પોતાનો વૈયક્તિક કોઈ મિત્ર કે શત્રુ નથી હોતો. રાષ્ટ્રનો મિત્ર એ રાજાનો મિત્ર અને રાષ્ટ્રનો શત્રુ એ રાજાનો શત્રુ. રાજધર્મ એ બહુ મોટી વસ્તુ છે. આપણા ધર્મમાં રાજાને આપણે વિષ્ણુનું રૂપ ગણ્યું, એ વિષ્ણુ રૂપ છે. બહુ મોટી ફરજ હોય છે, એ બહુ મોટી જવાબદારી હોય છે વાલા. એ સત્તાનું સુખ લેવા માટે થઈને જે ખુરશીએ બેઠા હોય એની વાત જુદી, અને ખરા અર્થમાં દેશની સેવા, રાષ્ટ્રની સેવા માટે બેઠા હોય એણે સત્તાનું સુખ નથી લેવાનું. એ સત્તા એને માટે બહુ મોટી જવાબદારી છે, બહુ મોટી જવાબદારી લઈને બેઠા. અને કાંઈક અંદરથી આધ્યાત્મિક પાછી રુચિ હોય, ક્યાંક સાધન ભજન હોય ને, તો આટલી મોટી જવાબદારી પછી પણ એને હરખી ઊંઘ આવી જાય અને સવારના વહેલા ઉઠીને યોગાસન કરે, પ્રાણાયામ કરે અને તરત કામે ચડી જાય. એક એક વસ્તુનું સ્પષ્ટ માર્ગદર્શન આપણા ધર્મગ્રંથોએ કર્યું છે.